ભગવાન, અમે તો આ જ્યારે એન્યુઅલ ડે ચાલુ કરીએ ને એ પહેલા દાખલા તરીકે મેં હનુમાનજીને પ્રાર્થના કરેલી, લગભગ અઠવાડિયા કરતા હતા કે ભગવાન તમે આવીને તમે બધું સંભાળજો, અમારી તાકાત નથી કે આટલા બધા લોકોને સંભાળીએ.
અચ્છા અચ્છા, હા, બરાબર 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 બરાબર.
એને કૃષ્ણ ભગવાનને એ અમે અઠવાડિયું પંદર દિવસ હે
કેટલા કેટલા જણાને કીધું હતું? કેટલા કેટલા જણાને કીધું હતું? એટલે
બે ત્રણ
એટલે ઓલાને એમ થાય કે ઓલો કરશે ને ઓલાને ના, એટલે આમ આમ આપણે આપણને ક્વેશ્ચન કરવાની જરૂર છે, આ બાબતમાં જ કરવાની જરૂર છે. ખરેખર શ્રદ્ધા કોનામાં? ના, એટલે આપણે અત્યારે તો આપણું અંતર અવલોકન કરવા માટે આ પોઈન્ટ ઉઠાવી છે આપણે, એમ કે બીજી કઈ ને વસ્તુ નથી. આપણે અંતર અવલોકન એટલે એટલે જે કરી છીએ અત્યારે, જે કરી રહ્યા છીએ એને પ્રશ્ન કરેલો નથી, આપણે પ્રશ્ન નથી કરેલો. હનુમાનજીને કહી છીએ, પછી કૃષ્ણ ભગવાનને કહી છીએ, અને પછી વ્યક્તિના રૂપમાં કોઈને કહી છીએ, કોઈને જુદા જુદા જેને આપણે કહેતા હોય ને. તો એ એમાં એમાં ક્યારેક આપણે ઇન્ડિવિજ્યુઅલ આપણે એમ ક્યારે વિચાર કર્યો છે કે આમાં શ્રદ્ધા કોના ઉપર? શ્રદ્ધા તો તમને એક વ્યક્તિને શ્રદ્ધા કરો, તમે ગમે ને કરો, એવું સવાલ નથી કે પર્ટિક્યુલર એક વ્યક્તિને કરો, એમ નથી, પણ તમારી શ્રદ્ધા એકમાં હોવી જોઈએ. એટલે તમારે જ્યારે કામ કરવું હોય ત્યારે હનુમાનજી, નકર કોક જીવન સંત, નકર વળી બીજા કોઈ ભગવાન, તો હવે કોણ છે શ્રદ્ધાનું પાત્ર?
તત્વ તો કોન્શિયસનેસ જ છે.
હે,
આમ એ તો ભગવાનનું તત્વ છે, આ બધાની અંદર ઉતરી છે.
તો એમ નહીં, એમ નહીં, એ એને તમે હાથીનો પગ સમજો. હાથીના પગની અંદર બધા પગ આવી ગયા. માનો કે તમે એને કોણ, એટલે તમે ડિફેન્સ કે જસ્ટિફાઈ કરો ના, એટલે આપણે આમ સિરિયસલી ઇન્ક્વાયરી કરવા માંગીએ છીએ, એવું નહીં. અત્યારે માનો કે એ બોલે છે કે એ કોન્શિયસનેસ છે, તો હવે એ જ હાથીનું પગલું છે, એટલે એ જ સર્વસ્વ છે, એને જ સોંપી દીધું. હવે તમારે બીજાની કોઈની જરૂર નથી. કોન્શિયસનેસ એટલે બધું આવી ગયું ને, તો હવે બીજાને શું કામ પોકારો તમે? ના, એટલે આપણે ખાલી ઇન્ક્વાયરી કરી છે, અને ન કરવાનું નથી કહેતો હું તમને, કરો ન કરો એ કંઈ કહેતો નથી. ખાલી આપણે આપણી શ્રદ્ધાને, શ્રદ્ધા ખરેખર કોઈ જગ્યાએ નથી એ જોવા માંગી છે. એટલે જ્યારે તમારી ચાર પાંચ જગ્યાએ શ્રદ્ધા હોય ને, એટલે કોઈ જગ્યાએ શ્રદ્ધા ન હોય, એટલે તમને આઘાત જેવું લાગશે.
હવે સંજયભાઈ આવ્યા છે, ઓલું પંચમુખી હનુમાનજી જે અગરબત્તી એમની હું તો ગયો તો.
હા, ના ના એટલે ના એટલે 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 બિચારા માનો કે એની શરણાગતિ માનો કે હનુમાનજીમાં હોય, માનો કે એ એકમાં જ માનતા હોય માનો કે, તો એ રાઈટ છે.
ગાંધી રોંગ હતો.
આ તો આપણે એમ ક્વેશ્ચન કરી છે કે ના, એટલે તમે જે કરો છો ને, જે આપણે કરી છે ને એ જ એનું દ્વાર છે, આધ્યાત્મમાં પ્રવેશવાનું દ્વાર છે. એટલે માનો કે તમે શ્રદ્ધા હનુમાનજીમાં રાખી, કૃષ્ણ ભગવાનમાં રાખી, vinubhaiમાં રાખી, બધામાં રાખી, તો શ્રદ્ધા કોના ઉપર? રિયલ શ્રદ્ધા કોના ઉપર? તો એ કે કોઈ ઉપર નહીં, નકર ચાર જણાને કોણ બોલાવે? એક જ મારા માટે કાફી છે. તો હવે એ હવે તમારે જોઈ લેવાનું એક કોણ છે તમારા માટે.
એક આકૃતિ સ્વરૂપે છે એટલે એમને આમ આમ થાય કે ઈ એની સાથે જોડાઈ જશે.
ના, પણ એમની એમને હું તમને ભલે તમારે જે કરવું હોય, તમે જે કરતા હોય એ કરો, હું તો તમને એમ નથી કહેતો તમે આમ કરો આમ ન કરો, હું તો તમને એક understanding આપું છું કે તમારી શ્રદ્ધા, તમારે હવે તમારો ચહેરો તમારે જોવો હોય, શ્રદ્ધાનો ચહેરો જોવો હોય તો તમારો શ્રદ્ધા કોના તરફ? એક એક વ્યક્તિ જ જોઈએ. મને કે એક કાફી છે મારા માટે, ચાર ચાર પાંચ પાંચ ને હું કોણ લઉં છું?
દાખલા તરીકે કૃષ્ણ ભગવાનની કૃતિ છે તો આપણો એવો ભાવ હોય કે કૃષ્ણ ભગવાનના વાતાવરણ છે એ ઉતરે, હનુમાનજીની કૃતિ હોય તો હનુમાનજીનું વાતાવરણ ઉતરે.
એટલે પોલિટિક્સ લોકો હોય એણે પોતાનો પક્ષ રે એના માટે ચાર ચાર પક્ષના માનો કે હોય એની હારે કનેક્શન કર્યા હોય કે અહીંથી તૂટે તો અહીં કામ લાગશે, અહીંથી તૂટે તો અહીં કામ લાગશે, એ ટાઈપનું એ ટાઈપનું કે
એ તો તમે જ પ્રકાશ પાડો.
ના, એટલે આપણું પોલિટિક્સ છે એ નિર્દોષ છે.
છેલ્લે તો આપણું સુરેન્દ્ર છે.
એટલે પોલિટિક્સ તો ખરું ને, આ આમાં મદદ કરશે, આમાં મદદ કરશે.
પેલી વખતે આમાં જ રહ્યો હતો હો ભગવાન.
એટલે સાચું કહું ને, તમારી કોઈ ઉપર શ્રદ્ધા જામે નહીં. તમે ચાર ચાર વ્યક્તિઓને કરો એટલે એટલે રિયલ સેન્સમાં શ્રદ્ધા તો એક જ જગ્યાએ હોય છે, એક જ જગ્યાએ. એમાંથી જ તમે એક ઉપર શ્રદ્ધા કરો છો ને એ શ્રદ્ધાના આધારે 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 એને ટચ કરો છો, શ્રદ્ધાના આધારે. હવે તમે ચાર ચાર હોય તો કોને તમે ટચ કરો એમ? અને અને જ્યારે ત્યારે હવે આમાં કોણે કામ કર્યું એટલે જ્યારે આપણને ફાવ્યું ત્યારે ક્યારેક કીધું હનુમાનજીએ કર્યું, ક્યારેક કીધું કૃષ્ણ ભગવાને કર્યું, તો હવે તમે એને ઉડાડો છો ખરેખર તો કે આમાં કોણે કર્યું એમ. આપણે એટલા બધા પોલિટિક્સ છીએ કે આપણને બધા લાભો મળી જાય ને, બધી જગ્યાએથી લાભો મળી જાય ને, એના માટે આપણે બધા પ્રયાસો.
એમ કે આપણી સિક્યુરિટી માટે હવે ભલે શ્રદ્ધા વેચાઈ જતી, મને વાંધો નથી.
એટલે ભગવાન કેમ હોય કે એક ક્લાસ હોય, એક વિદ્યાર્થી ભણતો હોય તો એને કેટલા બધા ગુરુમાંથી પસાર થવાનું, કોઈ ગણિતનો શિક્ષક હોય, કોઈ વિજ્ઞાનનો શિક્ષક હોય, કોઈ ભાષાનો શિક્ષક હોય, એમ દરેક પાસેથી કંઈક કંઈક લર્નિંગ કરવાનું હોય ભગવાન.
હા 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 લર્નિંગ ભલે ને કરે, એમ નહીં, લર્નિંગ એ કરે છે, બધા આગળ જાય છે, શ્રદ્ધા કોના ઉપર રાખે છે?
અને પછી એની મત શ્રદ્ધા તો જે વિષયનો છે.
ના ના, એટલે લર્નિંગ લર્નિંગ એક વસ્તુ છે. માનો કે તમે કોઈક આગળ લર્ન કરો છો એક વસ્તુ છે, એની આગળ એ વસ્તુ છે ને તમે લર્ન કરો છો, પણ આની અંદર તો શ્રદ્ધા છે એ એક જ જગ્યાએ હોય, એક જ જગ્યાએ. શ્રદ્ધા બે જગ્યાએ હોય જ ન શકે. શિક્ષકનો ને એ રિલેશન છે ને એ તો ખાલી એજ્યુકેશન એજ્યુકેશન દે છે, જે વિષયનું દે છે એ વિષય પૂરતું, અને એ જીવનની અનિવાર્ય વાત છે કે જુદા જુદા સબ્જેક્ટો છે એટલે તમારે ભણવાનું એની આગળ અલગ અલગ છે. પણ અહીંયા તો શ્રદ્ધાનો વિષય છે. માનો આટલા બધા આટલા બધા શિક્ષકો કે બધા છે, એમાં શ્રદ્ધા કોના ઉપર? એટલે શ્રદ્ધા તમને માનો કે શ્રદ્ધા એટલે શું? સત, આમ શ્રદ્ધા શબ્દ છે સતને ધારણ કરવું, સતને ધારણ. હવે સતને ધારણ તો તમે કૃષ્ણ દ્વારા સતને ધારણ કરી શકો, હનુમાનજી દ્વારા સતને ધારણ કરી શકો, તો એ તો હવે તમે, પણ હવે તમે એક વ્યક્તિને પકડીને સતને ધારણ, માનો કે તમે એકને પોકાર કરી દીધો છે, માનો કે એક ભક્ત બિચારો વિમાસણમાં પડી ગયો છે અને એને વિષ્ણુ ભગવાનને બોલાવ્યા, અને વિષ્ણુ ભગવાનને બોલાવ્યા અને વિષ્ણુ ભગવાનમાંથી દોડ્યા, ત્યાં એને વિષ્ણુ ભગવાનને છોડ્યા ને હે રામ જલ્દી આવો, વિષ્ણુ ભગવાન ભાગ્યા. અને આવા જ રામ હજી હજી તો રામને પૂરું નથી બોલતા, ત્યાં ત્યાં હવે એમ થાય કે આ સહાય કરશે કે કૃષ્ણ આવો કરી.
આમાં કોઈ પાસે એકથી વધારે ગુરુઓ સિલેક્ટ કેવી રીતે કરો કે શ્રદ્ધા કેમાં રાખવી?
એટલે એ તો એનો પોતાનો વ્યક્તિગત વિષય છે કે એટલે એટલે એમાં શું થાય, એ કોઈ દી વ્યક્તિ પોતે કોઈ દી જોતો જ નથી કે મારી શ્રદ્ધા એકમાં નથી, એ ક્યારેય તપાસતો જ નથી. એટલે આજ આજ મુદ્દો આપણે તપાસીએ છીએ એટલા માટે કે આપણને તો આ બહુ બધાને ઇન્ક્લુડ કરતા હોય એને શું કહે, અમે તો બધાને માનીએ, એમ બધાને માનીએ. ઓશોએ ટીકા કરી છે ગાંધીજીની કે ઈશ્વર અલ્લાહ તેરો નામ, કે ઈશ્વર ને અલ્લાહ બધું હરખું છે, તો એ કે મૃત્યુ વખતે રામ કેમ બોલ્યા?
ગાંધીજી રામ કેમ બોલ્યા? ઓશોએ કીધું છે. તો રામની ચાહના હતી, માનો કે રામ છે એ એના હૃદયમાં હતા, તો એક જ વસ્તુ હૃદયમાં હતી ને, અલ્લાહ નહોતા, રામ હતા. તો હવે જે તમારી અંદર છે એ જ વસ્તુ અને એ જ તમને ડીપમાં લઈ જશે સંશોધન કરવા માટે. માનો કે હવે તમે રામને લ્યો છો, હનુમાનજીને લ્યો છો, તો હનુમાનજી કોણ? હનુમાનજી કોણ? એટલે તમારી આખી ઇન્ક્વાયરી હનુમાનજીમાં જશે. અત્યારે હનુમાનજીને તમે માનો કે યાદ કર્યા અને હનુમાનજીએ તમારું કામ કરી લીધું. એટલે શરૂઆતની અંદર તો સાધક છે એ ઓલું અથાર્થી હોય, આર્થ હોય, અને અથાર્થીના આર્થની અંદર પસાર થતા થતા એક જ એક જની અંદર પસાર થાય. જેને જોતું હોય હનુમાનજી આગળ જ માગે, બીજા કોઈ આગળ ન માગે. એટલે હનુમાનજી આગળ અથાર્થી થઈ ગયો, હનુમાનજી આગળ આર્ત થઈ ગયો. જ્યારે કોઈ મોટી, એટલે હનુમાનજીને પોકાર કર્યો. એટલે આ બધા કામો એના થવા માંડ્યા. પછી એને એમ થયું કે આ હંમેશા મારા માટે કામ કરે છે, તો આ કોણ હશે? તો આ કોણ હશે? તો આ શ્રદ્ધા દ્વારા જ તમે ન્યા પામવાના. હવે તમે ચાર જણાને તમે આમ કર્યું છે તો એમ એમ નહીં થવાનું, એમ થવાનું જ નથી. સાચી વાત હોય તો કેજો. હજી તમારે તો દલીલ ચાલુ રાખવાની, વાંધો નહીં. ના, એટલે તમને તમને સાચી શ્રદ્ધા, માનો કે તમે હનુમાન એટલે એટલે માનો કે હનુમાનજીમાં શ્રદ્ધા રાખો છો ને મારામાં નથી રાખતા, તો એ કોઈ પ્રોબ્લેમ નથી, એમ પ્રોબ્લેમ નથી. એ હનુમાનજીની શ્રદ્ધા તમને માનો કે હું જે છું એ જગ્યાએ એ લઈ જવાના જ છે, તો એ કોઈ પ્રોબ્લેમ નથી એમ. એટલે એમાં કોઈ ઓલો સંઘર્ષ નથી કે ભાઈ તમે મને આગળ ન રાખ્યા ને ઓને કેમ આગળ રાખ્યા, એવું કંઈ છે નહીં આમાં. અહીંયા તમે જેને જેને એટલે એટલે સતતત્વ બધાયમાં છે. તમે આ હનુમાનજીને એની વાત છોડો, એક પથ્થરને, એક પથ્થર હોય ને, એ પથ્થરમાં શ્રદ્ધા કરી જાઓ અને પથ્થરને ખરેખર તમે જીવંતને ભગવાન માનો અને પથ્થર નો કામ કરે તો કહેજો. કારણ કે પથ્થરની અંદર સતતત્વ તો છે, સતનું તત્વ તો એમાં વ્યાપેલું જ છે. એટલે ગીતામાં ભગવાને કીધું કે જેવી તમે મારા ઉપર શ્રદ્ધા કરશો એવું હું પરિણામ આપીશ. ભૂતને માનનારની સામે ભૂત રૂપે પ્રગટ થાય, ભગવાન માનનાર હોય ભગવાન રૂપે પ્રગટ થાય. તમે જે માનતા હોય, દેવીના નામે તમે શ્રદ્ધા કરો તો દેવી રૂપે હું પ્રગટ થાય. એટલે ભગવાન તો બધા રૂપ છે, તમે કયું પસંદ કરો છો? એટલે હવે તમે જ્યારે પ્રાર્થના કરશો તો કંઈક વિચાર તો કરશો જ. અને હનુમાનજીને નહીં પ્રાર્થના કરો અથવા તો કોઈ પણ વ્યક્તિને પ્રાર્થના નહીં કરો તો તમને પછી ઓલું બાઈટ નહીં થાય. ઓલું શું થાય, હવે આજે આ વખતે હનુમાનજી નથી કર્યા કે કોપમાં કોપાયમાન તો નહીં થાય ને. ના, રિયલ, એટલે આ હું તમને કોઈ કાલ્પનિક વાત નથી કરતો, ફેક્ચ્યુઅલ માનવ જાતની અંદર પડેલી મેન્ટાલિટીને કહું છું.
એટલે આપણને આપણને આ નિમિત્તે આપણને ઊંડા ઉતરવા માટે એક સબ્જેક્ટ તો આપ્યો ને આણે. તો આ પ્રસંગો તો બધા કામના જ છે ને એમ.
દાખલા તરીકે ચાર મંદિર અલગ અલગ છે, ચારેયમાં હવે આપણે એક શ્રદ્ધા રાખીને એક જ તત્વ માની લઈએ તો એ ચાલે?
ના, એટલે એક તત્વની જરૂર નથી. તમે ત્યાં મંદિરમાં જાઓ, તમારે તો શ્રદ્ધા એકમાં કરવાની છે, બાકી મંદિરમાં આપણને કોઈ વાંધો નથી. મંદિરમાં જાઓ ને કોઈ પ્રકારની એનર્જીનો ફિલિંગ થાય છે, તમને કોઈ ભાવ આવે છે, એ એનર્જીનો ફિલિંગ થાય, એનો અનુભવ કરો, એ લઈ લ્યો, પણ શ્રદ્ધા તો એકમાં હોય છે. એમ આપણે બધા સંતો આગળ જતા હોય ને, પણ એક આપણી આગળ ગુરુ હોય. બધા સંતો આગળ આપણે જતા હોય પણ ગુરુ તો એક જ હોય ને. તો શ્રદ્ધા એકમાં થઈ કે નહીં? ફરવાનું બધી જગ્યાએ, જે જગ્યાએ તમને જવું હોય ત્યાં જાઓ. અને ખરેખર સાચો ગુરુ હોય ને એ એમ જ કહે કે તમે બધે જાઓ, કારણ કે સાચા ગુરુની પરખ તમે બીજી જગ્યાએ જાઓ ત્યારે જ થાય. તમે એની એકની એક જગ્યાએ રહ્યો તો તમને એનું વેલ્યુ જ ના સમજાય. પણ તમે જુદા જુદા દુનિયાના બધા સ્થાનોમાં વયા જાઓ તો હવે તમે જ્યારે પ્રાર્થના કરશો ત્યારે યાદ તો આવશે તમને આ વાત.
એટલે આજે અમને એક નવો ઉઘાડ કે અલગ અલગ શ્રદ્ધાથી તમે કીધું એમ તો ક્યાંય શ્રદ્ધા નથી, તો એ કેટલી મોટી અમને આ અમારી દ્રષ્ટિ જ નથી.
હા, ના, શ્રદ્ધા ક્યાંય નથી. ના, એટલે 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 આપણે આપણે બહુ મોટી ભ્રમણામાં હોય, મોટી ભ્રમણામાં હોય, આપણે વેપારી જેવા હોય, બધાયનો લાભ લઈ લ્યો અને પાછું બધાયને એમ કહે તમારા દ્વારા થયું, અને કે તમારા દ્વારા થયું, અને કે તમારા, તો તો આ તો ઓલા લોકોને તો ખબર પડી જાય, ભગવાન લોકોને તો ખબર પડી જાય આવું કરે છે. આમ બીજું ફિલોસોફીમાં ન જાવ તો મારું જીવન તમે જોઈ લ્યો, એક તત્વ છે એને હું શ્રદ્ધા કરું છું, અંદરનું જે તત્વ છે એને શ્રદ્ધા કરું, ભગવાન મારું બરાબર રીતે હલાવે છે કે નથી, સમજ એ આપે છે, બધું આપે છે, બધું બહારનું આપે છે, તો એક ઉપર મારી શ્રદ્ધા છે. તો હવે નક્કી કરી લેજો કોણ છે તમારું. <laughs> દાખલા તરીકે એક આપણી શ્રદ્ધા છે હું કોણ ઉપર, હું કોણ, હું ને ખોદતા જાય, હું ને ખોદતા જાય, હું ને ખોદતા જાય, તો જે હું જે કોન્શિયસનેસ છે ત્યાં લગીને પહોંચી જાય. આ શ્રદ્ધા હું ને ખાલી હું ને જ માનો કે તું એટલે ભગવાન, પછી રામ હોય, કૃષ્ણ હોય, કોઈ, તું કોણ છો, તું કોણ છો, તું કોણ છો, એ પ્રશ્ન કરતા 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 તમે ઠેઠ જે મૂળ તત્વ છે ત્યાં પર તમે પહોંચી જાઓ. તો હવે તમારે શ્રદ્ધા તમે જ્યારે એકમાં કરો છો ત્યારે એની ઊંડાઈ આવે છે. એટલે હનુમાનજીને કોઈ પૂછ્યું ત્યારે કીધું હતું ને કે હનુમાનજી તમે કોણ છો? તો એ કે તમે દેહ ભાવે કહેતા હો તો હું દાસ છું, તમે અંશ અંશી ભાવે કહેતા હો તો હું અંશ છું, ભગવાન અંશી છે, અને બાકી તમે આત્મા ભાવે કહેતા હો તો એક છું. એટલે રામના રામની એણે ભક્તિ કરી તો રામરૂપ થઈ ગયા ને. એક જ ભક્તિ હતી કે એની એની એ બીજા કોઈને ચાહતા હતા હનુમાનજી એક. આમ ભગવાને એવું રાખ્યું છે કે તમે જે એક જગ્યા જે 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 એક જગ્યા લાગે તમને, એ એક જગ્યાએ તમે ખોદવા માંડો ને એટલે છે નીચે ઈ જ, એ ખોદવાની નીચે ઈ જ પડેલું છે, એ તમને મળી જાય. પણ તમે એક જગ્યાએ ખોદો જેથી મળી જાય. અને તમને પોતાને અનુભવ છે કે તમારું એટેન્શન તમે એક જગ્યાએ રાખો છો, તમે એક્સપર્ટ થાવ છો કે નથી? બહારના વિષયમાં તમે એક્સપર્ટ થાવ છો અને અંદરની અંદરની દ્રષ્ટિમાં તમે ખોઈદા રાખો એટલે અંદરથી ડિસ્ક્લોઝ થાય, અંદર જે પડેલું તત્વ છે એના મૂળ સ્ત્રોત લગીને તમે પહોંચી જાઓ.
એક ઉપર ભરોસો બેસી જાય તો એમ થઈ શકે ને કે થઈને થઈને શું થાય?
હા
એટલે ભાઈએ કીધું એમ, ઈ ખરાબ કરે તો એ કામનું છે, ઈ નો ખરાબ કરે તો કામનું.
હા
એટલે હવે એક જ ઉપર ભરોસો રાખી દઈએ તો હવે થઈને થઈને શું થઈ?
હા હા બસ. ના, એટલે એ જીવનનો એક ભાગ છે. માનો કે કોઈ આપણને શ્રાપ આપશે અથવા તમને એમ કહેશે કે આ મારા શિષ્યમાંથી ખડી ગયો અને એને માનો કે એને એમ લાગે કે આનું કંઈક કરવું છે ખરાબ, તો ભલે એ એનો ભાગ જ છે. તમે અમુકના વધારે વધારે જ્ઞાન તમારી અંદર નક્કર જ્ઞાન આવશે તો એમાં તો કોઈ પ્રોબ્લેમ જ નથી.